Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા નગરપાલિકા પ્રમુખ દ્વારા પાણીની પાઇપલાઇન નવી નાખવાનું તત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી. આજરોજ ચાણસ્મા નગરપાલિકા પ્રમુખ દ્વારા પાણીની નવીન પાઇપલાઇન નાખવાનું કામ કરવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષથી રેલવે સ્ટેશન રોડ ઉપર પાણીની ખૂબ જ સમસ્યા સર્જાઈ રહી છે. ચાણસ્મા નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન અને ચીફ ઓફિસર દ્વારા તત્કાલિક ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હારીજ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. જાહેર રસ્તા પર ખુલ્લી ભૂગર્ભ ગટરમાં નાસ્તાની લારી ખાબકી. રોજિંદા જીવન નિર્વાહ કરતા નાસ્તાની લારીને નુકસાન. કાચના શોકેસના કાચ સહિત મોટી માત્રામાં નાસ્તો રસ્તા પર ઢોળાયો છે. સ્થાનિક લોકો મદદે પહોંચ્યા. પાલિકાની ઘોર બેદરકારીને લઈને મધ્યમ લોકો અનેકવાર નુકસાનીનો ભોગ બની રહ્યા છે. અમૃતપુરા વિસ્તારમાં ઠેર ઠેર ખુલ્લી ભૂગર્ભ ગટરો ઉપર ઢાંકણ મૂકવા લોકમાંગ ઉઠવા પામી છે. લગ્ન સંબંધને મજાક બનાવી દેનાર ટોળકી પકડાઈ. 16 લગ્ન કરનાર યુવતી અને તેના દલાલ સહિત ચારની ધરપકડ. 16 વખત લગ્ન કરી થોડા સમય બાદ યુવતી ભાગી જતી હતી. લાખો રૂપિયા લગ્ન માટે લેવાતા આવતા હતા અને અમદાવાદનું રાજેશ ઠક્કર નામનો દલાલ યુવાન શોધતો હતો. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની બે યુવતીઓના વારંવાર કરાવવામાં આવતા હતા લગ્ન. 18 વખત લગ્ન કરી 52 લાખ રૂપિયા પડાવ્યા હતા. દર વખતે લગ્ન કરતી વખતે બોગસ ડોક્યુમેન્ટ આપવામાં આવતા, બોગસ આધાર કાર્ડ બનાવી યુવાનોને આપવામાં આવતા. ગુજરાતના તમામ જિલ્લાઓમાં છેતરપિંડી કરવામાં આવી. મહેસાણા પોલીસે બે લૂંટેરી દુલ્હન સહિત દલાલની ધરપકડ કરી. રાજેશ ઠક્કરે કહ્યું કે અમદાવાદમાં 1200 મારા જેવા દલાલો રખડે છે. યુવતીએ પણ કહ્યું કે મને લગ્ન કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. શિયાળામાં નિર્વાળ પ્રાણીઓને સહારો, હિરાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લાડુ સેવા. ચાણસ્મા શહેરમાં શિયાળાની ઠંડીમાં નિર્વાળ પ્રાણીઓને ખોરાક મળી રહે તે માટે હિરાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે શ્રી ફૂલબાઈ માતાજીના મંદિર ખાતે લાડુ બનાવવાની સેવા યોજાઈ. દર વર્ષે જેમ ધીરુભાઈ, વિષ્ણુભાઈ તથા બહેનો મળીને આ સેવા કાર્ય કરે છે, તે જ રીતે આ વર્ષે પણ સૌએ ભેગા થઈ કૂતરાઓ માટે લાડુ બનાવી તૈયાર કર્યા. લાડુ તૈયાર થયા બાદ તે શહેરના વિવિધ વિસ્તારોમાં કૂતરાઓને વિતરણ કરવા પહોંચ્યા હતા. શિયાળાની ઋતુમાં પ્રાણીઓ માટે આ માનવતા ભરેલું કાર્ય સમાજમાં કરુણાનો સંદેશ પ્રસરાવે છે.
પાટણમાં વરસાદી પાણીની સમસ્યા મુદ્દે મહિલાઓનો કારોબારી ચેરમેનની ચેમ્બરમાં સૂત્રોચ્ચાર સાથે હોબાળો કર્યો. વોર્ડ નંબર 11 પાટણ શહેરમાં આવેલી વિવિધ સોસાયટીઓની મહિલાઓ આજે નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા અને નવા બનેલા રોડના વ્યવસ્થિત લેવલિંગની માગને લઈને મહિલાઓ આજે પાલિકામાં આવી સૂત્રોચ્ચાર સાથે હોબાળો કર્યો હતો. ચોમાસું પૂર્ણ થયાને 2 મહિના બાદ પણ ગટર લાઇન અને વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ ન થતાં મહિલાઓએ કારોબારી ચેરમેનની ચેમ્બરમાં ઉગ્ર રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા આજે જ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી કામ શરૂ કરવાની ખાતરી આપવામાં આવી છે.